હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની હરાજીમાં. તો ઘઉંના શું ભાવ છે તે મિત્રો આપણે હરાજીમાં જઈને જાણી લેવી. હાલો, ઘઉંની હરાજી શરૂ થવાની તૈયારી જ છે મિત્રો. તો હાલો, ઘઉંની હરાજીમાં જઈને ભાવ જાણી લઈએ.
90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 99 11.
પૂરા પૂરા.
પૂરા 500. 501, 2, 502માં.
502.
511 જય. 12 નંબર, 16 નંબર.
511, 511.
અમેરિકા છે ભાઈ.
526, 526.
આ એક દારૂ છે ને.
પુલની બાજુમાં જ છે.
ગૌરાંગ રાજેશભાઈ કરજો.
547 સુપર ઘઉં, 547.
ગૌરાંગ કીધું, ગૌરાંગ બરાબર.
હા, એ ગૌરાંગ રાજેશ. દુકાન નંબર કયો?
12.
12 નંબર દુકાન નંબર.
534, 534.
નહીં નહીં, નવા એડે 8 નંબર.
નવા એડે 8 નંબર.
હાલો, 8 નંબર આવે. નહીં હો, નવા યાર્ડ.
તું રાજીનામ કરી દો.
ના ના, મને ખબર છે બધી.
500 નવા યાર્ડે જશે. 8 નંબર ગોડાઉન નંજન કાઢો. અહીંયા કરી દો, કરી દો તમે લ્યો. 510.
510, 510.